જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
તમારા ઓડિયા યુટ્યુબમાં તે બહુ આવે છે.
હા.
એમાં તમારું નામ નથી કે નથી ફોટો આવતો કે નથી ફોન નંબર આવતા.
હા. હા.
તો બાપુ તમે લાઈવ થાવતા હોય તો?
હા, લાઈવ થાય તો શું શું થાય?
તો એમ કે તમારા માણસો કોકને તમારા દર્શન કરવા હોય કે તો એને ચાહ ના હોય કે બાપુને મળવું છે તો એમ.
બરાબર. કે ઓડિયા આવે છે ઘણા બધા અને એમાં નામ નથી, નંબર નથી, ફોટો નથી.
હા.
લાઈવ આવું તો માણસો મારી પાસે આવી શકે, બેસી શકે એમ?
હા.
તો પ્રભુ એમાં શું છે બરાબર કે હવે હું લાઈવ થાવ બરાબર, કે નામ નંબર ને ફોટો મૂકું બરાબર,
હમ. હમ. હમ.
તો મારી પાસે આવે તો હું તો સરવાળે જે વાતચીત મને આવડે છે એવી જ વાત કરવાનો છું.
હમ. હમ.
કદાચ મારી પાસે આવે બેહે તોય ભલે, બરાબર, કે મને મારું શરીર કદાચ જોહે લાઈવ થાવ તો લાઈવ શરીર જોવાથી શું થાય?
હમ. હમ. હમ.
કાંઈ થોડી મુક્તિ મળી જવાની છે?
ના, એમ તો ન મળે, પણ આ તો કોકને દર્શન કરવા કે બાપુ ના આમ કે આવો સ્વભાવ ને આવા હોય તો એમ દર્શન ની હિસાબે.
હા, તો હવે તમે ધ્યાનથી સાંભળતા રહેજો બરાબર.
બરાબર.
હવે ભગત હું નામ મૂકું મારું લખું કે મારો ફોન નંબર મૂકું કે ફોટો મૂકું કે લાઈવ આવવું જેથી કરીને માણસો મારી પાસે આવી શકે, બેસી શકે બરાબર. તો જે હું બોલું છું એ જ હું તો બોલવાનો છું ને, એમાં કંઈ ફેરફાર તો થાય નહીં. અને કદાચ મને જોવે, લાઈવ જોવે કે મારું એડ્રેસ આપું કે જ્યાં આપું ત્યાં આવીને સરવાળે તો એ મારા શરીરને જોવે ને પાંચ તત્વના, તો પાંચ તત્વના શરીરના દર્શનથી શું મુક્તિ થઈ જાય? કોઈ દી ન થાય. મારું નામ, શરીરનું જે નામ હોય નામ જાણી લેવા શું મુક્તિ થાય? કાંઈ ન થાય. મારો ફોન નંબર મૂકું તો મને ફોન કરવાથી શું કાંઈ એને કોઈ ફાયદો થઈ જાય? કાંઈ ન થાય. ભક્તિ ભજનમાં તો એને જ હાલવું પડે બરાબર. એટલા માટે મારો ફોન નંબર કોઈ નથી આપતો, છતાંય ઘણી જગ્યાએ ફોન નંબર વયો જાય છે વાયા વાયા બરાબર. તો હવે એમાં શું છે, હું ઘણીવાર કહું છું કે ભાઈ જેનો કાંઈ જે કાંઈ પ્રશ્ન હોય કોમેન્ટમાં લખો, એટલે એનો કોમેન્ટ ક્યારેક જોઈશ તો જોવામાં આવે તો એનો પ્રશ્નનો ઉત્તર એને મળી જાય બરાબર. હવે ભગત લાઈવ થવું, એડ્રેસ આપવું, ફોન નંબર મૂકવો, દર્શન કરવા માણસો આવે તો શું થાય ખબર છે? માનો કે હું મારું અત્યારે કોઈ પણ જંગલમાં જ્યાં ક્યાં હું છું બરાબર, ત્યાં હું એને રસ્તો બતાવે તો માણસો આવે, આવીને શું કરે? પહેલાં એક આવે, બે આવે, પાંચ આવે, ધીરે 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 100 200 થઈ જાય બરાબર.
પછી શું થાય કે ભાઈ પ્રશ્ન કરે, ભલે પ્રશ્ન તો કરતા એની સામે કોઈ વાંધો નથી, બરાબર? પણ પછી પૂજા કરવા માંડે ને આરતી ઉતારવા માંડે ને હામૈયા કરવા માંડે ને, બરાબર? પછી ધીરે ધીરે પગે લાગવા માંડે અને પછી ક્યાંક માથે હાથ મૂકો અને અમને આશીર્વાદ આપો ને, હે? તો કાંઈ ભગવાને મને કાંઈ આશીર્વાદના ટોપલા ભરી ભરીને મોકલો નથી કે હું બધાને આશીર્વાદ આપી જ રાખું. આશીર્વાદ આપવા એ એક ભક્તિની કમાણી હોવી પડે, જેને કોઈને આપણે માથે હાથ મૂક્યો ને આશીર્વાદ આપ્યા એટલે એનું ભલું જ થઈ જવું પડે, કલ્યાણ થઈ જ જવું પડે, તો જ આશીર્વાદ અપાય. માથે હાથ મૂકવા શું થાય? આશીર્વાદ આપનારા પાસે જ કાંઈ ન હોય તો શું થવાનું? કાંઈ નથી થવાનું, એ તો પાખંડ છે. પછી પૂજા કરે ને આરતીઓ કરે ને ધીરે ધીરે પછી પૈસા આપવા માંડે ને, બરાબર? હવે પછી પૈસા આપવા માંડે અને 1000 થયા અને 2000 ને લાખ ને 2 લાખ ને એમ કરોડોમાં પછી ફોર વ્હીલ ગાડીઓ કોક આપે ને બેંક બેલેન્સ થવા માંડે ને બંગલા થવા માંડે, એટલે આપણે પકડાઈ ગયા માયામાં, બધી રીતે ઘેરાઈ ગયા માયામાં. તો ભક્તિ ભજન શું કરવાનું? માયામાં રહી ગયા, રચ્યા પચ્યા માયામાં રહીને મરી જાય. હે, આ ધંધા જ કોઈ દી ન કરાય. અને લાઈવ આવું તો ફેમસ થઈને શું કરવું? પ્રખ્યાત થઈને શું કરવું? વાહવાહી કરાવી, મારે મારી પૂજા કરાવી, આરતી ઉતરાવવી? હે, જે શબ્દો હું બોલું છું એ જ શબ્દો બોલવાનો છું. સત્સંગ તો 52 અક્ષરી સત્સંગ થાય, તો 52 અક્ષર સત્સંગને કમ્પ્લીટ જાણી અને જે કોઈ રસ્તો બતાવવામાં આવે તે રસ્તે ચાલવું પડે. એમાં રસ્તા તો ક્લિયર બતાવું છું બધાય, પણ સર્વપ્રથમ સત્યનો માર્ગ પકડો. એમ હું લગભગ 2-3 વર્ષથી બોલું છું કે સત્કર્મ કરો, ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, સત્તાધાર બાપુની વાણી, બરાબર? તો સર્વપ્રથમ તો સત્યનો માર્ગ ખૂબ જ જરૂરી છે. છલ કપટ બંધ કરો, ઈર્ષા નિંદા બંધ કરો, વાદ વિવાદ બંધ કરો, તારી મારી બંધ કરો, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા બંધ કરો. હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની સૌ, હે, હું જ મોટો મુક્તિદાતા છું, આ બધું બંધ થઈ જવું પડે. અહંકાર તૂટી જવો પડે. અહંકાર તૂટ્યા વગર મુક્તિ સંભવ જ નથી. હે, તો પછી આ તો માયામાં પકડાઈ જાય કે નહીં? મારી કોઈ પૂજા કરે એટલે મને અહંકાર આવી જાય, હું તો કોઈ ભગવાન થઈ ગયો છું. અને પૂજા કરનારને એમ થાય કે હું હજી નાનો છું. તો પૂજા કરનારની અંદર એ જ આત્મા છે, પૂજા કરાવનારની અંદર એ જ આત્મા. તો પછી પૂજા આવું ઢોંગ પાખંડ શું કામ કરવું પડે? આરતીઓ શું કામ કરવી પડે? આરતીઓ દેહની આરતી ઉતારીને શું થવાનું છે? દેહના હમયા કરીને શું થવાનું છે? ખોટો સમય બરબાદ કરવો? ભક્તિ ભજનમાં લાગો ને, એ જ સાચું છે. તો ભગત કોઈ દિવસ નામ, નંબર, ફોટો કે લાઈવ આવવાનો પ્રયત્ન ન કરાય, કારણ કે ફેંકાઈ જાય, એમાં અભિમાન કરી જાય કે હું ભગવાન થઈ ગયો છું, મને લોકો પૂજે છે. હે, નાજીર કહે જ છે ને કે નાજીર કહે છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. પછી આવો અહંકાર કરી જાય ને પછી સ્વયં પ્રભુ થઈને બેસે છે ઘણાય.
તો આ ભગત બધું મારી વ્યક્તિગત દૃષ્ટિએ હું કહું છું, હું કોઈ જગતની વાત નથી કરતો, હું કોઈને વ્યક્તિગત કોઈને કહેતો જ નથી, મારી ઉપર જ લઉં છું. એ પાખંડ છે, ઢોંગ છે. પૂજા કરાવી, આરતી ઉતરાવી, હામૈયા કરાવવા, જગતના પૈસા લૂંટવા, ધૂતવા, એ બધુંય પાખંડ છે. મરીને નરકમાં જવાનું દે. જ્યાં સુધી આપણું શરીર હાલતું હોય ત્યાં સુધી મહેનત ન કરાય ભાઈ. શરીર ન હાલે ત્યારે જોયું જાય, હે? અને ત્યારે પરમાત્મા કોઈના કોઈ રૂપમાં કોઈ માણસને મોકલી દે અને મારા જીવન નિર્વાહ પૂરતું મને આપી દે. પણ જ્યાં સુધી શરીર હાલે ત્યાં સુધી કાંઈકનું કાંઈક તો કામ કરવું પડે ને. કોઈની હરામની કમાણી લઈ લેવાય છે? કોઈની બિચારાની મહેનતની કમાણી આપણે લઈ લઈએ એટલે આપણા માટે તો હરામની જ થઈ ને. હરામનું ખાય એટલે પેટમાં બધું હરામનું પડે એટલે બુદ્ધિ થઈ જાય હરામી, મનય થઈ જાય, ઢોંગ પાખંડે આવી જાય, લાલચ લાગતી જાય, લાલચમાં ઊંડા ઊંડા ઉતરતા જાઓ. માયા બહુ હોશિયાર છે, હે? માયા એટલી હોશિયાર છે ને કે કોને ક્યારે પકડી લે. હારા હારાને નથી છોડ્યા. આપણે ક્યાં ખેતના મોલી, કોઈ દિવસ લાઈવ ન થવાય, હે? એ ધંધો જ ન કરાય. કારણ કે એમાં ક્યારે માયા આપણને પકડી લે અને ક્યારે આપણે ફેંકાઈ જાય એનું કાંઈ નક્કી નહીં. ભક્તિ ભજન તો એક બાજુ પડ્યું રહે ને માયામાં ઘરી જાય, હે? એટલે આ ધંધા ન કરાય. એટલા માટે હું આ ધંધો નથી કરતો. મારે કાંઈ ભાઈ પ્રખ્યાત થવું નથી, મારે કાંઈ ફેમસ થવું નથી, મારે કાંઈ પૂજાવું નથી, મારે કાંઈ આરતી ઉતરાવી નથી, મારે કાંઈ ચેલિયું ચેલા મૂંડવા નથી, મારે કાંઈ ઢોંગ પાખંડમાં ઉતરવું નથી. જેવું મને આવડે છે હું બોલ્યા રાખું છું. અને હું તો આજે સત્સંગ કરું છું, હું સત્સંગ ક્યાં? આ બધી મારી કથણી બકણી કહું છું, આને બકવાસ કહેવાય, કથણી બકણી કહેવાય. સત્સંગ તો ગુરુ અને શિષ્યનો ખાલી 10થી 15 મિનિટનો જ હોય. સત એટલે સોહમ શબ્દ, આત્મા પરમાત્મા સંગ એટલે સુરતાનો સંગ. ત્યાં જે કરાવી દે ને સાચા સંત, એ સત્સંગ છે. બાકી બધોય આ બકવાસ અને બકસંગ છે ને તત્સંગ કહેવાય, સત્સંગ ન કહેવાય. 52 અક્ષરી શબ્દો મોઢે બોલવું ને કાને સાંભળવું એ સત્સંગ છે? એનાથી સુધાર થાય, ઉદ્ધાર ન થાય. સુધાર આવે માણસમાં, ઉદ્ધાર એટલે મુક્તિ મોક્ષ સુધી તમે ન પહોંચી શકો. મુક્તિ મોક્ષ સુધી પહોંચવા માટે તો સત્ય સ્વરૂપી આત્મ પરમાત્મ શબ્દનો સંગ સુરતા થકી કરવો પડે, એ છે સાચો સત્સંગ. કારણ કે તો ઘણા માણસો મને કહે છે કે અમારે તમને મળવું છે ને તમારે દર્શને આવવું છે ને ફલાણું ઢીકણું લોકણું. અરે ભાઈ, એમાં કાંઈ ન થાય. પાંચ તત્વના શરીરના રૂપના દર્શન કરીને શું કરશે? રૂપ છે પાંચ તત્વનું શરીર તમારું, તો એકના એક દિવસ ખતમ થઈ જવાનું. દર્શન કરો, આત્મદર્શન સુરતા થકી સાચા સદગુરુને ગોતીને સાચા સદગુરુને મેળવીને એની પાસેથી નામ ઉપદેશ લઈને ભક્તિ ભજનમાં લાગી જાઓ. જો ઉદ્ધાર કરવો હોય તો સાચા ગુરુ મળે. પહેલાં તો ગુરુ સાચા મળવા પડે. આ યુગની અંદર કઠિન છે સાચા ગુરુ મળવાય. બાકી તો ધતિંગ પંચા 150 જ છે, બરાબર? ધતિંગ પંચા 150 એટલે આમ તો 30 પંચા 150, પણ હું ધતિંગ પંચા 150 કહું છું. એ ન થાય, એ ન હાલે, બરાબર? આપણી પાસે કાંઈ ભાઈ મુક્તિ મોક્ષના ટોપલા ભરીને ભગવાન નથી મોકલા કે આપણે બધાને મુક્તિ મોક્ષ આપી દઈએ. આશીર્વાદના કાંઈ ટોપલા ભરીને નથી મોકલા ભગવાનને કે આશીર્વાદ આપવા જ માંડી માથે હાથ મૂકી મૂકીને. આશીર્વાદ એટલે શું છે? આ આત્મા છે, શિર એટલે મસ્તક. આશીર્વાદ, આ આત્મા છે, શિર એટલે મસ્તકના મધ્ય ભાગમાં આત્મા છે ને વાદ એટલે તેની સાથે રહેવું, તેની તરફેણ કરવી, તેને સપોર્ટ કરવો. માથે હાથ મૂક્યા ભેગા આત્માની ઓળખાણ થઈ જવી પડે, એને કહેવાય આશીર્વાદ. અત્યારે તો માથે હાથ મૂકવા જ માંડ્યા બધા, આલીન દોલીન આલતુન ફાલતુન, આશીર્વાદ આશીર્વાદ. શું તને ભગવાને પરમાત્માએ આશીર્વાદના ટોપલા ભરી ભરીને મોકલ્યા છે? શું તમને મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને મોકલ્યા છે કે તમે બધા આપવા જ માંડ્યા? અને તમારા બધા જ ચેલિયું ચેલાન જે મરીને ગયા, કોઈનો ફોન આવ્યો, કોઈની ટપાલ આવી કે અમને મુક્તિ મોક્ષ મળી ગઈ છે, અમને ગુરુના આશીર્વાદ મળી ગયા છે? આવ્યા કોઈના ફોન ટપાલ કે ભાઈ અમે અમરધામમાં છે, અમને મુક્તિ મળી ગઈ, અમારે ચિંતા કરતા નહીં? <laughs> કાંઈ ન થાય ભગત, સત્યના રસ્તે હાલો. હે, ચકલાઓને ચણ નાખો, કબૂતરને દાણા નાખો, કૂતરાઓને આગળના એક ઓડિયામાં હું કહી ગયો છો કાલે, એવી રીતના એને તમે ભોજન આપો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, અભ્યાગતની સેવા કરો, અનાથોના નાથ બનો, બે ઘરોને ઘર બનાવી આપો જો સગવડતા હોય તો. આનું નામ જીવન છે. ગાયોને નિરણ નાખો, માગી નથી શકતા એની સેવા કરો. હે, આ છે સાચું જીવન. કોઈ બિચારા ઘણા રોડ ઉપર પડી રહેતા હશે, અભ્યાગતો ઘણા માણસો અત્યારે સેવા ચાલુ કરી દીધી, તો સત્ય જાગૃત થઈ ગયું છે. એ સેવા સાચી છે. કીડિયારું પૂરો, આમાં પરમાત્મા રાજી રહે. આ તમે સત્યનો રસ્તો પકડી લો, સત્યના રસ્તે હાલો ને, એને કોઈ પણ સ્વાર્થ વગર, આશા ઈચ્છા અપેક્ષા વગર, હે, નિષ્કામ ભાવે સેવા કરો ને, પરમાત્મા ગોતતા ગોતતા આવે. આપણે પરમાત્માને ગોતવા ન જવો પડે. કામ જ એવું કરો, જીવન જ એવું જીવો કે સ્વયં પરમાત્મા તમારી પાસે આવે કે ભાઈ બોલ હવે તારે હું જોઈશે. હે, સંત તુકારામ હતા, એ માતા પિતાની સેવા કરતા હતા. ભગવાન નહોતા આવ્યા કૃષ્ણ પાછળ ઊભા રહ્યા કે તુકારામ હું દર્શન દેવા આવ્યો છું, તને ભગવાન કૃષ્ણ છું. ત્યારે તુકારામે કીધું કે મારા મા બાપ એ જ મારા ભગવાન છે અને મારા મા બાપની સેવા કરીને સેવાનું તમને તપ લાગ્યું ત્યારે તમે આવ્યા છો, તમારા દર્શન તો મારે જ્યારે જોઈએ ત્યારે હાથમાં જ છે, બરાબર? અત્યારે મારા મા બાપ જ મારા ભગવાન છે, એની હું સેવા કરી લો. ભગવાન કૃષ્ણ સ્વયં આવ્યા હતા ને સામું જોયા વગર એક ઈંટનો ઘા કર્યો અને ઈંટ ઉપર ભગવાન બેઠા, ઊભા રહ્યા ઈંટ ઉપર, ને ઈંટ ઉપર હજી ભગવાનનું મંદિર પણ છે.
લગભગ મારા અંદાજ અનુસાર નાસિકમાં જ છે, બરાબર? તો કહેવાનો મારો મુદ્દો એવો થાય છે કે માતા પિતા જ તમારા પહેલાં ભગવાન છે. મા બાપની સેવા કરો. મા બાપની સેવા કરીને જો તમને પરમાત્માએ કાંઈ આપ્યું હોય તો ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, હે, દરેક જીવ ઉપર દયા રાખો, ભાવ રાખો, દરેક જીવની સેવા કરો, માછલાને લોટ આપો, હે, આ કરો ને ભાઈ, કરવા જેવું છે એ. એટલે આત્મા પરમાત્મા રાજી જ થઈ જાય તમારી ઉપર. તમારે રાજી નહીં કરવા પડે, એ રાજી થાય તમારું કામ જોઈને. બાકી કોઈ ગુરુ એમ કહે કે અમે આત્માની ઓળખાણ કરાવી દઈએ, અમે આંગળી મૂકીને બતાવી દઈએ, ખોટી વાત છે બધી, એ ફસાવાના ધંધા છે. તમે કરજો ફોન કે તમે આંગળી મૂકીને દેખાડો, આત્માને ઓળખાડો કે હા, તો અહીં તમારે અમારા પાસે આવવું પડે, અમારી પાસે ઉપદેશ લેવો પડે, અમે કહીએ માલવું પડે. કાં આંગળી મૂકીને તો દેખાડતા નથી કોઈ. કોઈ હું આત્મા દેખાય છે? એનું રૂપ છે કે આંગળી મૂકીને દેખાડી દે? આત્મા હું એટલો બધો સસ્તો છે કે કોઈ એનો અનુભવ કરાવી દે? બધું ઢોંગ પાખંડ નાટક છે, આમાં ક્યાંય ફસાવાય નહીં ભાઈ. આપણે કરતા હોય ને જ કરાય, કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીં તો સિર રહેગા કીચડ મેં, ઉપર રહેગા પગ. એટલે કરતા હોય ને ભાઈ એ જ કરાય આપણે ભગત, બાકી કાંઈ ન કરાય. કાંઈ લાય થવાની જરૂર નથી, કાંઈ ફોટો મૂકવાની જરૂર નથી, કાંઈ નામ લખવાની મારી કાંઈ જરૂર નથી, મારે કાંઈ મારો ફોન નંબર એ મૂકવાની જરૂર નથી. આ માયામાં ક્યારે પકડાઈ જાય કાંઈ નક્કી નહીં ભગત. પછી બધું આવી જાય, કાંઈ ન હોય ને બધું આવી જાય, ફોર વ્હીલ ગાડી આવી જાય ને પૈસાના ઢગલા થઈ જાય ને ચેલિયું ચલાય લાખો થઈ જાય ને વધવા માંડે ને પછી બધું નાટક શરૂ થઈ જાય. હે, પછી બંગલા થઈ જાય ને કરોડોનું બેંક બેલેન્સ થઈ જાય, તો સરવાળી તો બધી માયા થઈ. તો ભગવાન આપણને આવું કરવા મોકલ્યા છે કે જાઓ ફોર વ્હીલ 50 લાખની ગાડીઓમાં રખડો ને આગળ પાછળ સિક્યુરિટી રાખો ને, હે, 50 કરોડના બંગલામાં રહ્યો ને અબજો રૂપિયાના બેંક બેલેન્સ કરો ને, ભગવાને હું આવું કરવા મોકલ્યા હતા? ભગવાને મોકલ્યા છે ભક્તિ ભજન કરવા. મનુષ્ય જન્મ છે ને મળતો નથી, દુર્લભ છે દેવતાઓને મનુષ્ય યોની. આ મનુષ્ય જન્મ મળવો વારંવાર હું આ કોઈ નથી મળતો ને, આ હું કોઈ સામાન્ય અવતાર છે મનુષ્ય? આ એક જ અવતાર એવો જેમાં આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ સાચી ભક્તિ ભજન કરીને. સાચા સદગુરુ ન મળે તો મા બાપની મંડો સેવા કરવા. હે, દરેક જીવો ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, દયા રાખો, બધા સાથે હળીમળીને રહ્યો, ભાવથી રહ્યો, પ્રેમથી રહ્યો, કોઈનો વિરોધ ન કરો, ઈર્ષાનિંદા ન કરો, વાદવિવાદ ન કરો, દરેકની સાથે હળીમળીને સંપીને રહ્યો. આનું નામ જીવન છે ભગત. જો પરણેલા તમે હોય, તમે તો લગભગ પરણેલા જ છો ઘણી સવાર, તમારા હારે તો ઘણા ઓડિયા મેં બનાવી ચૂક્યો છો, બરાબર? તો કહેવાનો મુદ્દો છે, બાળકોને સારા સંસ્કારો આપો, દારૂથી છેટા રાખો, જુગારથી છેટા રાખો, ગેરકાનૂની કાર્યોથી છેટા રાખો, આળસમાંથી એને બહાર કાઢો, કામ ધંધો બરાબર એને કંઈક બતાવો, એને નાના બાળકો એને ભણાવો, સારા સંસ્કારો આપો અને તમારા માતા પિતાની સેવા કરો, પતિ પત્ની સંપીને રહ્યો, બરાબર, આડોશ પાડોશમાં હંપીને રહ્યો. આનું નામ જીવન છે. સત્યના રસ્તે હાલો, ભલે આખો રોટલો ન મળે તો કાંઈ નહીં, અડધો જ મળશે કે નહીં?
વીઆઈપી જીવન જીવતા એની જગ્યાએ સાદું જીવન જીવો, થોડા પૈસામાં પતી જાય. વીઆઈપી જીવન જીવવા માટે છલ કરવું પડે, કપટ કરવું પડે, ત્યારે થાય ને. જે 2000ની કપડાની જોડી પહેરતા એની જગ્યાએ 200 રૂપિયાની સેકન્ડમાં પહેરો ને, આપણે શરીર જ ઢાંકવું છે ને. જે 32 જાતના પકવાન ખાવાની જગ્યાએ આપણે ખાલી શાક રોટલી ખાવાનું ભાઈ, કેટલો બચાવ થાય. ફાલતુ ખર્ચો બધા ફાલતુ ખર્ચા ઉપર બ્રેક મારી દેવાય. આનું નામ જીવન છે. બાકી ભગત ભક્તિ ભજન હરિ નામ હે દૂજા દુઃખ અપાર. હરિનું જે નામ છે ને એ જ ભક્તિ ભજન છે. હું તો કહું છું કાંઈ તમારે કરવાની જરૂર નથી, બોલ્યા રાખો રામ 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 રામ, બરાબર? અથવા સોહમ સોહમ, અથવા તો હે શિવોહમ શિવોહમ, અથવા કૃષ્ણ કૃષ્ણા કૃષ્ણા બોલવા માંડો. ધીમે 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 મન ચોંટી જાય ત્યાં, હોઠકંઠ હલાવીને. પછી વયું જાય મધ્યમાં, મનમાં મનમાં જપશો, પછી વયું જાય પશ્યંતીમાં જપવા શરૂ થઈ જાય, પછી વયું જાય પરામાન, પછી થઈ જાઓ પરાથી પાર, બરાબર? કોઈ એક વસ્તુને પકડી લ્યો, હાલવાનું શરૂ કરી દો, હાલશો તો જ પૂગશો, વાતુથી કાંઈ નહીં પુગાય ભગત. હાલે એ જ બંદા પૂગ્યા છે, વાતો કરનારા તો રહી ગયા છે. અને કાં રોટલા આપો, રોટલાવાળાના જ રામ નામ રિયાસ. જલારામ બાપાએ રોટલા આપ્યા, ડંકા માર્યા કે નહીં? આખી ભારત દેશ હું દેશ વિદેશોમાં જલારામ બાપાના ડંકા વાગે છે કે નહીં? ગીગા બાપુના ડંકા વાગે છે કે નહીં? વિહામણ બાપાના ડંકા વાગે છે કે નહીં? મેપા બાપાના ડંકા વાગે છે કે નહીં? હે વાગે છે ને? દાના બાપુ ચલાવવાળા ડંકા વાગે છે કે નહીં? બજરંગદાસ બાપાના ડંકા વાગે છે કે નહીં? વાગે છે ને? માતા ગંગા સતી પાનબાઈ કહળસિંહ બાપુના ડંકા વાગે છે કે નહીં? સત દેવીદાસ અમર દેવીદાસના ડંકા વાગે છે કે નહીં? જોઈ લ્યો આપણા કાઠિયાવાડના સંતો, જુનાગઢના સંતો તમે જોઈ લ્યો, હે બધાના ડંકા વાગે છે. જેને રોટલા દીધા ને એના જ નામ રહ્યા છે. બાકી તો કેટલાય બકવાસ કરીને મરી ગયા, કોઈ ઓળખતું નથી. રોટલાવાળાના જ નામ રહ્યા છે. રોટલા દીધા એને જ, ભૂખ્યાને ભોજન દીધું, તરસ્યાને પાણી દીધું, એના જ નામ રહ્યા છે. બાકી કોઈ નથી રહ્યા. એટલે જેટલું થાય ને એટલી સેવા કરો નિષ્કામ ભાવે. બધું ભગવાન જોઈએ જ રહ્યા, પરમાત્મા જોઈએ જ રહ્યા, એની નજરની કાંઈ બાયણે નથી, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.